જે કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે એની બાજુમાં ડ્રીમલેન્ડ આર્કેડની જે પરિસ્થિતિ બતાવી, તો ડ્રીમલેન્ડ આર્કેડના જે ડ્રીમલેન્ડ આર્કેડ સોસાયટી છે એના પ્રમુખ મેહુલભાઈ મિસ્ત્રી અને અહીંયા જ ઓફિસ ધરાવે છે હવે રાજેશભાઈ ગોરે છે આપણી સાથે છે, વાત કરીશું એમની સાથે. મેહુલભાઈ, જણાવશો કે આજે કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે ને અત્યારે જ અમે લોકોએ જોયું અને ગઈકાલ સાંજથી પણ જે પરિસ્થિતિ હતી ભારે વરસાદને લઈને અહીંયા જે માટી પણ ધસી પડી છે, શું કહેશો આજુબાજુની બિલ્ડિંગની જે રિસ્ક છે એના માટે?
જી, મારું દિશાબેન એવું કહેવું છે કે કોન્ટ્રાક્ટરે જે બે પ્રિન્સિપલની ભૂલો કરી, જે કદાચ જાણી જોઈને કરી કે ભૂલથી થઈ એ ખબર નથી, પણ એસ્કેવેશન એક ખોટી સિઝનમાં કર્યું છે એમણે. ત્યારબાદ એસ્કેવેશન પહેલાં કરવા જે વોલ્સને આજુબાજુની માટીને પ્રોટેક્ટ કરવા માટે જે પાઇલિંગ વર્ક કરવું જોઈએ એ નહોતું કર્યું, એને કારણે આ સિચ્યુએશન ઊભી થઈ છે. ને અત્યારે ડેફિનેટલી આ સિચ્યુએશન પ્રિકોરિયસ છે, એક એવી સિચ્યુએશન છે જ્યાંથી મેઇનલી ચેતન બિલ્ડિંગને વધારે રિસ્ક છે. અમારી બિલ્ડિંગ એસ્કેવેશન સાઇટથી નિયરલી દસ બાર ફૂટ દૂર છે. અમારું બેઝમેન્ટ છે, એના કારણે અમારું વર્ક એવું છે કે જે એને બહુ રિસ્ક નહીં આવશે, પણ અમારો આવવાનો રસ્તો અડધો કદાચ ધસી જાય એ મોટી રિસ્ક છે, જેના કારણે આખા બિલ્ડિંગને આવવા જવાની તકલીફ પડે.
જી.
અને જો એવું કંઈક થાય તો આ સિચ્યુએશનમાં વરી પાછું એને કન્સ્ટ્રક્ટ કરવું અને વાપરવા લાયક કરવું એ અઘરું છે. હું રાજેશભાઈને રિક્વેસ્ટ કરીશ કે તમારું બી જરા લાઇટ શેર કરે.
રાજેશભાઈ, શું કહેશો તમે?
હા, એમાં એમાં એવું છે કે હું એઝ એ આર્કિટેક્ટ વાત કરું છું. એને જે પ્રિકોશન લેવા જોઈએ, ખાસ તો વેધરની હિસાબે જે સિચ્યુએશન પેદા થઈ છે, ખરેખર આ વેધરમાં કામ જ ન કરવું જોઈએ એને ચાલુ.
જી
અને જો કામ કરવું હોય તો એના ઘણા બધા રસ્તાઓ છે કે જે પાઇલની વાત છે કે બીજી બધી વાત છે, તો એ જરૂરી પગલાં લઈને કામ ચાલુ કરવું જોઈએ. અત્યારે અમારી બિલ્ડિંગમાં આવવા જવાનો રસ્તો ધસી પડેલ છે, પરંતુ જો વધારે ધસે તો આખા અમારા પાછળ રેસિડેન્શિયલ બિલ્ડિંગ છે અમારું, એમાં પણ આવવા જવાનો પ્રોબ્લેમ ઊભો થઈ શકે.
જી થઈ શકે છે.
તો એ સિચ્યુએશન અત્યારે ઊભી થઈ શકે એવી છે, તો એને તાત્કાલિક પગલાં લેવા જોઈએ.
જી, તો રાજેશભાઈ, આ સમગ્ર વાતને લઈને જે બી કંઈ કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે તો એમના જે ઓનર્સ છે એમની સાથે કોઈ વાતચીત થઈ છે તમારે સોસાયટી તરફથી કે કંઈ?
હા, અમારી સોસાયટી તરફથી અમારે જે કાંઈ ડોક્યુમેન્ટ કરવાના હતા એ અમે લોકોએ કર્યા છે, જે અમારા પ્રમુખ જણાવશે.
જી
જી, અમે લોકોએ એમની સાથે આ રિસ્ક જાણીને જે એ લોકોએ સૌથી પહેલાં બેરિકેડ વોલનું પરમિશન લીધી અમારી પાસે, જેના માટે લાગતું લીગલ ડોક્યુમેન્ટ જે કરવાનું તો અમે કર્યું અને બધી બાંહેધરી લીધા પછી અમે એ પરમિશન આપી.
જી.
પણ જે ફંડામેન્ટલ પ્રોટેક્શન, જે સેફટી રાખવી જોઈતી કે જે પેલું શું કહેવાય કે આ પાઇલિંગ વર્ક અને ધ્યાન રાખીને આ સિઝનમાં નહોતું કરવું જોઈએ, એ ભૂલો જ આ પ્રોજેક્ટને નડી છે. અને એ લોકોએ વાર તહેવારે જ્યારે બી અમારે વાત થઈ જે મુદ્દતે એ લોકોએ સહકાર આપ્યો છે, એનો અમને કોઈ જાતનો વાંધો નથી, પણ આ ફંડામેન્ટલ જે સિઝન ખોટી સિલેક્ટ કરી અને જે પ્રિકોશન લેવું જોઈએ ના લીધું, એને લીધે જ આ રિઝલ્ટ છે. અત્યારે પણ એ લોકો પૂરેપૂરી પ્રયત્ન કરી રહ્યા છે કે ભાઈ જે કંઈ બી આ સિઝન અને સિચ્યુએશનમાં થઈ શકે. હવે એ શું રિઝલ્ટ લાવશે એ તો સમય જ બતાવશે. Thank you.